તો મહેસાણાના વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પીએમ મોદી હાજરી આપશે. વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 16મીથી 22મી ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. વાળીનાથ ધામમાં મહંત જયરામગીરી બાપુએ જણાવ્યું કે સતત 7 દિવસ સુધી ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. 296 વીઘા જમીનની અંદર મંડપ બાંધવામાં આવ્યો છે. 7 દિવસના કાર્યક્રમમાં 20 લાખથી વધુ લોકો હાજરી આપે તેવી સંભાવના છે. ખાસ કરી પીએમ મોદી અને મુખ્યમંત્રી BhupendraPatel આ કાર્યક્રમની અંદર હાજર રહેશે.
તારીખ 16/2/2024, 22/2/2024 સુધી આ 7 દિવસના કાર્યક્રમમાં તારીખ 22/2/2024ના દિવસે બપોરે 12 કલાકે ભગવાન વાળીનાથ મહાદેવની દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને એમાં પણ ભારત વર્ષના સાધુ સંતો, મહંતો, વિદ્વાન બ્રાહ્મણો સાથે ને સાથે આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેઓ દ્વારા પ્રતિષ્ઠામાં હાજરી આપીને એમના શ્રી હસ્તે પ્રતિષ્ઠા થવાની છે. સાથે ને સાથે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી BhupendraPatel સાહેબ શ્રી આ કાર્યક્રમમાં ઉપસ્થિતને હાજર રહેવાના છે. અને 1100 કુંડાત્મક અતિરુદ્ર મહાયજ્ઞ જ્યારે અહીંયા થવા જઈ રહ્યો છે અને સાથે ને સાથે વિશ્વની શાંતિ માટે, વિશ્વના કલ્યાણ માટે આ યજ્ઞ થવા જઈ રહ્યો છે અને એના અંદર 15,000 યજમાનો આહુતિ આપવાના છે, એ પણ એક વર્લ્ડ રેકોર્ડ થશે.